જય અંબે મિત્રો, આપ સૌનું અંબાનો ઓટલો માનવ શાંતિ મંદિર, સુરત, પીપલ્સ ચાર રસ્તા, કતારગામ રોડ ખાતે સ્વાગત છે. આપને એક જણાવતા આનંદ થાય છે કે શ્રી ચરોતર પ્રજાપતિ કેળવણી મંડળ આણંદ દ્વારા એક 37મો લગ્નોત્સુક પ્રજાપતિ યુવા પરિચય મેળો તારીખ 21/12/2025ને રવિવારના રોજ યોજાનાર છે. તો આ માટેના જે ફોર્મ જોઈએ એ ફોર્મ અંબાનો ઓટલો સુરત ખાતે મળી જશે. તો આવો અને જે કોઈ યુવક યુવતીઓ લગ્ન ઈચ્છુક છે એ લોકો ફોર્મ ભરી અને પોતાનો પસંદગી પાત્ર મેળવી શકે છે અને આ ફોર્મ ભરી અને પહેલી તારીખ સુધીમાં આપી દેવાના છે. તો જેમ બને તેમ આ અમારા બનાવેલા વિડીયોને તમે તાત્કાલિક દરેક જણને પહોંચે, દરેક જણને મળે એ રીતે પહોંચાડવા, વિડીયોને પહોંચાડવા વિનંતી અને માતાજીને પ્રાર્થના, પોતાની ઈચ્છાનું પાત્ર દરેકને મળી રહે તેવી મા અંબાને પ્રાર્થના. બોલો અંબે માત કી જય. જય અંબે, જય માતાજી.